Junagadhના માળીયામાં પાક નુકસાનીના સહાય ફોર્મ ભરવા ખેડૂતો ઉમટ્યા છે. સવારથી જ ગ્રામ પંચાયતમાં ખેડૂતોની ભીડ જોવા મળી રહી છે. ખેડૂતો સહાય માટે ઓનલાઈન ફોર્મ ભરવા પહોંચ્યા. સહાય વહેલી તકે મળે તેવી ખેડૂતોની માંગ છે. સહાયથી ખેડૂતોને શિયાળુ પાકમાં ફાયદો થશે. કમોસમી વરસાદથી ખેડૂતોને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે.
આ 2025ની સાલમાં જે કૃષિ નુકસાન થયું એને કૃષિ રાહત પેકેજ સરકારે જાહેર કર્યું, એની સહાયના ફોર્મ આજથી ચાલુ થયા અને અમારા ગામની અંદર ફોર્મ ભરવાની કામગીરી ચાલુ છે.
છું. અમે આજ સવારથી જ બધા ગામના ખેડૂતો તેમજ સરપંચશ્રી અને ગામના મંત્રી અહીંયા ઉપસ્થિત છીએ કે જે સરકારની આ સહાય બહાર પાડી છે, આ છેલ્લા કમોસમી વરસાદના લીધે પાકને ઘણું નુકસાન થયું છે, તો તેના માટે સરકારે જે સહાય બહાર પાડી છે તેના ફોર્મ ભરવા માટે અહીંયા ઉપસ્થિત છીએ.